અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતના સચિન સ્લમબોર્ડ આવાસ અને પુનર્વસન સમિતિ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, કારણ કે તંત્ર દ્વારા સચિન સ્લમ બોર્ડમાં આવેલી જર્જરિત બિલ્ડિંગો ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી છે. ત્યારે આ તમામ બિલ્ડિંગોમાં બે હજાર છસો ને છાસઠ મકાન છે અને ટોટલ દસ હજાર પરિવારજનો ત્યાં વસી રહ્યા છે. બિલ્ડિંગ જર્જરિત હોવાથી લોકોની સલામતીને ધ્યાનમાં રાખી તંત્રએ ખાલી કરવા માટે તો નોટિસ આપી છે, પરંતુ સૌથી મહત્ત્વનો પ્રશ્ન એ છે કે આ જે વસ્તી અહીં વસે છે એ રહેવા ક્યાં જશે? લોકો બિલ્ડિંગ ખાલી કરાવતા પહેલાં વૈકલ્પિક જગ્યાની કરી રહ્યા છે માંગ. ત્યારે સુરતમાં ગુજરાત હાઉસિંગ સ્લમ બોર્ડના રહેવાસીઓએ મનપા કચેરીએ જન આક્રોશ મોરચો માંડ્યો હતો અને તમામનો એક જ સવાલ હતો કે અમે રહેવા માટે ક્યાં જઈશું? ત્યારે તંત્ર દ્વારા પણ આ બાબતની નોંધ લઈ અને વૈકલ્પિક સુવિધા કરવામાં આવે ત્યારબાદ જ કોઈ એક્શન લેવામાં આવે એ સાથે જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે હજારોની સંખ્યામાં હાઉસિંગના અને સ્લમ બોર્ડના રહેવાસીઓ જોડાયા હતા. જુઓ આ રેલી. આ જન આક્રોશ યાત્રાની અંદર હજારોની સંખ્યામાં પરિવારજનો પોતાની વેદના જણાવી રહ્યા છે. Arvind Rathod, Gtv news, Surat.
Sureshbhai, શું રજૂઆત લઈને આજે મોટી સંખ્યામાં રેલીનું આયોજન?
આજે સચિન સ્લમબોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિ અને ઈડબ્લ્યુએસ આવાસ બચાવ સંઘર્ષ સમિતિ સુરતના સંયુક્ત ઉપક્રમે મહેરબાન મ્યુનિસ મ્યુનિસિપલ કમિશનર સાહેબને રજૂઆત કરવા અમે લોકો મોટી સંખ્યામાં જઈ રહ્યા છે. કારણ એ છે કે અત્યારે વરસાદનો સમય છે. સચિન સ્લમ બોર્ડને ચાલીસ વર્ષથી છવ્વીસો ને સાસઠ મકાનો ત્યાં રહે છે. પૂરા સ્લમ વિસ્તારમાં જોઈએ સુરત શહેરમાં તો હજારો લાખોની તાદાદમાં ઈડબ્લ્યુએસ આવાસ બનેલા છે. એમાં ગૌતમ બુદ્ધ નગરથી લઈને તમામ નગરોમાં પાપડી પડી રહી છે અને મકાનો એકદમ સ્ટ્રક્ચર ડાઉન થઈ ગયો છે. બનાસમાં સાતસો ને પચાસ મકાનો છે, એમને ડાયરેક્ટ કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર તોડી પાડવાની વાત મહાનગરપાલિકા કરી રહી છે. અને સચિનના છવ્વીસો સાસઠ મકાનો એમ આશરે ચારથી પાંચ હજાર રહીશોને એક જ ઝાટકે ઉપર આપ ને નીચે ધરતી એ ટાઈપનું કામ સરકાર કરવા માંગી રહી છે. અને માટે જે પ્રકારે ભય, જે પ્રકારે ડર, જે પ્રકારે એ ફેલવાની કોશિશ આ મૂડીવાદી, મનુવાદી ભારતીય જનતા પક્ષના શાસકો કરી રહ્યા છે, એના વિરોધ એના વિરોધ અમે જનતાની અવાજ સરકાર સુધી પહોંચાડવા આ રેલીનું જન આક્રોશ યાત્રાનું અમે આયોજન કર્યું છે. અમારી માગણીઓ છે કે વિના વિલંબે આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી આપવામાં આવે. જો તમારી પાસે ઈએસડબલ્યુના મકાનો છે, તમારી પાસે મુખ્યમંત્રી આવાસના મકાનો છે, તમારે પ્રધાનમંત્રી આવાસના મકાનો છે, અને નહીં હોય તો છેલ્લે પતરાના બી મકાનો છે. અમે લોકો ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈને મળ્યા, સાંસદને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબને મળ્યા, આ ચાર દિવસ પહેલાં કલેક્ટર સાહેબને મળ્યા, પરંતુ કોઈએ પણ પાકું આશ્વાસન અમને આપેલ નથી. અને માટે આજે આ મોરચા દ્વારા અમે જઈ રહ્યા છે અને અમારી માગણી પર છે, જો સરકાર આ કાળા કાન કરશે તો અમે લોકો જેલ ભરો સુધીનું આંદોલન કરવા તૈયાર છે. કેમ કે આજે આટલી કારમી મોંઘવારીમાં આ લોકો જશે કા? ભાડાના મકાન મળતા નથી. કાલે હું માન દરવાજા ગયો હતો રાત્રે બારેક વાગે, તો ત્યાં મેં જો એટલી ભયાનક પરિસ્થિતિ આ સુરત શહેરમાં રહેનાર લોકોને આવી ગઈ છે કે જે ઉપર આપ ને નીચે ધરતી, આવી કન્ડિશન આ પાંચ સાત હજાર મકાનોને જો સરકાર કરશે તો એના પરિણામ ભારતીય જનતા પક્ષને અને એમના શાસકોને ભોગવવા પડશે.
બેન, આપનું નામ?
જી, મારું નામ પ્રતિમાબેન બોરસે છે. હું પ્રજ્ઞાનગર એસએમસી આવાસ પનાસ ગામનું રહેવાસીઓ સાથે આ આક્રોશ રેલીમાં સામેલ છું, કારણ કે આજે આજે ઘરની સમસ્યા છે, આ વરસાદનો મોસમ છે, તો બધાના આંખમાંથી આંસુ નીકળતા છે, કારણ કે લોકોને કંઈ મદદ મળી નથી. ઘરની માંગણી છે કે ભાઈ થોડાક સમય માટે અમારું ઘરનું ટેન્ડર બહાર પડે, તેટલા સમય માટે અમને ઘરોનું છત મળી જાય, તેટલું જ અમને બહુ અભિનંદન છે. પણ છતાં આ બધો નિર્ણય અમે કલેક્ટર સાહેબને પણ અમે આવેદનપત્ર આપવા ગયા હતા, સીઆર સાહેબને પણ મેં પર્સનલી મળવા ગઈ હતી કે સાહેબ અમારું કંઈ સાંભળો તમે, છતાં અમને કંઈ રાહત જોવા મળી નથી ને ઘરના બદલે ઘર જોઈએ છે અમને, ને પાણીનું કનેક્શન અમારું કાપવામાં આવેલું છે, તો લોકો બધા ક્યાં જશે? પ્રોબ્લેમ એ થઈ ગયેલું છે, કાં તો અમને ભાડું આપો કાં તો અમને ઘર આપો, આટલી જ પનાસવાસીઓની માંગણી છે. એટલે આ બધા સચિન વિસ્તાર છે કે પછી માંદરા જે વિસ્તાર છે, જેટલા પણ આવાસોની જે માંગણી છે બધાની અવાજ સાંભળે અને એટલો જ અમારો પ્રશ્ન છે, અમારી માંગણી પૂરી કરો.